બાયડના ધારાસભ્યએ કર્યું મતદાન. ધવલસિંહ ઝાલાએ પરિવાર સાથે મતદાન કર્યું તો પોતાના વતન જીતપુર ગામ ખાતે કર્યું મતદાન. તો બાયડના ધારાસભ્યએ મતદાન કર્યું છે. ધવલસિંહ ઝાલાએ પરિવાર સાથે મતદાન કર્યું તો પોતાના વતન જીતપુર ગામ ખાતે કર્યું છે મતદાન. તો ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ મતદાન કર્યું છે. પોતાના પરિવાર સાથે તેમના વતન ખાતે જીતપુર વાંટા પ્રાથમિક શાળામાં મતદાન કર્યું છે. મતદારોને સારો પ્રતિનિધિ ચૂંટવાનો અવસર તેવું ધવલસિંહ ઝાલાનું નિવેદન.
ગુજરાતમાં આજે ત્રીજા તબક્કાનું લોકસભાનું મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે સાબરકાંઠા પાંચ લોકસભા માટે પણ મતદાન આજે યોજાઈ રહ્યું છે. ત્યારે બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ પોતાના પરિવાર સાથે આજે તેમના માદરે વતન જીતપુર વાટા ખાતે મતદાન કર્યું હતું અને આપણે તેમની સાથે વાત કરીશું. ધવલસિંહ, આજે પરિવાર સાથે મતદાન કર્યું છે, લોકોને શું મેસેજ આપશો?
આજે તો લોકશાહીનો પાવન પર્વ છે અને તહેવાર છે, એટલે તમામ મતદારોને વિનંતી કરું છું, ગુજરાતના તમામ મતદારોને વિનંતી છે, સાબરકાંઠાના મત અરવલ્લી જિલ્લાના મતદારોને વિનંતી કરું છું, ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરવું જોઈએ. એટલે મતદાન કરવું એ આપણો અધિકાર છે. સાથે એવા ઉમેદવારની પસંદગી થાય જેના થકી આજે જિલ્લાનો, તાલુકાનો તેમજ ગુજરાત રાજ્યનો અને ભારત દેશનો વિકાસ કરવો હોય અને એવા રાષ્ટ્રનું નિર્માણ કરવું હોય એના માટે મતદાન ખૂબ જરૂરી છે. અને ચોક્કસથી આપ સર્વને વિનંતી કરું છું કે આજના રોજ મતદાન કરે. બીજી વાત કે જે પ્રમાણે આજે આખા ગુજરાતની અંદર મતદાન થઈ રહ્યું છે, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ મતદાન કરવા જઈ રહ્યા છે, ત્યારે ચોક્કસથી મને એટલો વિશ્વાસ છે ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટ, એક સીટ તો બિન બિનહરીફ થઈ ગઈ છે અને પચીસે પચીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવાનો છે એ નિશ્ચિત છે અને જંગી બહુમતીથી લહેરાવાનો છે અને સાબરકાંઠા સીટ પણ ભારતીય જનતા પાર્ટી વિજય પ્રાપ્ત કરવાની છે.
ધવલસિંહ, છેલ્લો પ્રશ્ન, બાયડ માલપુરના ધારાસભ્ય છો, અરજણવાવ ગામે લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, શું કહેશો?
હું એના આગલા દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો ત્યારે ગયો હતો, ત્યારે મતદાન કરવાની ખૂબ વાત પણ હતી અને મતદાન કરવાના પણ હતા, પરંતુ મારા જાણ ઉપર કાલે સાંજે આવ્યું. કાલે સાંજે પણ ટેલિફોનિક ચર્ચા કરી છે અને અત્યારે પણ એમનું જે કારણ છે એ કારણ જાણીને એ મતદાન કરે તેના માટે હું જવાનો છું રૂબરૂ મળવા અરજણવાવ અને તમામ કાર્યકર્તાઓને મળીને મતદાન કરવા માટે એમને અપીલ પણ કરવાનો છું અને એમની જે પણ માગ હશે, જે જરૂરિયાત હશે એ સરકારી તંત્ર સાથે વાર્તાલાપ કરીને એમનો જે નિર્ણય, જેમનો ડિસ્પ્યુટ, જે પ્રશ્ન છે એનું ચોક્કસથી નિરાકરણ લાવી અને મતદાન કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવાનો છું.
બિલકુલ, આ હતા બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા. તેમણે પરિવાર સાથે મતદાન કર્યું હતું અને લોકોને પણ મતદાન કરવા અપીલ કરી હતી. તેની સાથે સાથે અરજણવાવ ગામે જે ચૂંટણી બહિષ્કારનો મામલો છે તે લોકોને સમજાવી તેમનું સુખદ નિરાકરણ આવે તેવા પ્રયત્નો હાથ ધરવાનો પ્રયાસ કરવાની તેમણે બાંહેધરી આપી હતી. સમીર બલોચ, અરવલ્લી સમાચાર, બાયડ.